પરમાર.
આ ગામમાં કેટલા વર્ષ તમે નોકરી કરી છે?
હું 17/9/2014ના રોજ આ ગામમાં આવ્યો હતો, એટલે મારી સર્વિસ 10 વર્ષ અને 9 મહિના થઈ છે ઉપર.
હાલ ગામમાં તમે જે રહ્યા છો, બાળકોને ભણાવ્યા છે, ગામમાં કેટલું?
ગામ બહુ જ સારું છે, રળિયામણું છે. જ્યારે હું ફર્સ્ટ ટાઈમ આ ગામમાં આવ્યો ત્યારે મેં જોયું કે ગામમાં અદ્ભુત લીલોતરી છે, પણ સાથે સાથે ગામવાળાના હૃદય પણ એટલા જ સારા છે. એમણે મને બહુ સપોર્ટ કર્યો છે અને હંમેશા એક ભાઈની તરીકે, એક દીકરાની તરીકે મને રાખ્યો છે. મારી જોડે એમને મારી પડખે ઊભા રહ્યા છે અને બહુ જ સપોર્ટ કર્યો છે. એ માટે ગામનો પણ હું આભાર માનું છું.
હાલ તમારી ક્યાં બદલી?
મારી હાલ અત્યારે ખેડા જિલ્લાના તાલુકા કટિયાર ચલાવની પ્રાથમિક શાળા થઈ છે. પીએમ શ્રી સ્કૂલ તરીકે મને સ્કૂલ મળેલી છે.
અને બદલી થયા પછીનો કેવો અનુભવ થાય છે? અહીંયાથી આ ગામ છોડીને તમારે ત્યાં જવાનું થાય તો તમારું હૃદય સહિત શું કહેવું?
ખરેખર મારી એવું ઈચ્છા નથી કે હું આ ગામ છોડું, પણ મારા હેલ્થ ઇસ્યુને કારણે મારે ત્યાં જવું પડ્યું અને મારા પત્ની પણ ત્યાં છે, મારા છોકરા, એટલે એક પરિવાર સાથે મારે ત્યાં જવું પડે એ માટે મારે આ ગામ છોડવું પડ્યું. બાકી ગામ ખરેખર બહુ અદ્ભુત હતું અને ગામમાં મને જે પ્રેમ મળ્યો, સ્નેહ મળ્યો, એના માટે હું ગામનો આભાર માનું છું. પણ મારે મારા પોતાના હેલ્થ ઇસ્યુને કારણે પણ ત્યાં જવું પડ્યું છે.